સુવર્ણપુર નગરીમાં અભયસે નામે ઘણો ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણિયલ સંસ્કારી અને અતિ સુશીલ તથા રાણીનું નામ અનંગસેના હતું રાણી ઘણી જનમ્ર અને ધર્મિષ્ઠ હતી એ ઘણી રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેથી રાણીએ કુતૂહલવશ થઈ તરત દાસીને આજના આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે બેસેલી સ્ત્રીઓ શું કરે છે એ લાવ દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું અમે દશામાંનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂત્રના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનું નક્કી કર્યું એને રાજાને રાજાને આ વાત જણાવી તો ના પાડી દીધી અને કહ્યું આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે આરે તો સાહેબી છે ધન દોલત નોકર ચાકર બાગ બગીચા રાજપાઠ બધું છે માટે આ વ્રત કરવાનું જ છોડી દે રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામા વ્રતનું અપમાન કર્યું તેથી દશામના ક્રોધનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો કડું છું બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચઢી આવ્યો આવા અંધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી અનંગસેના મનમાં સમજે છે કે પોતાના પતિઓ કરેલ દશામાં વ્રતના આ દશા પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે પગમાંગ કાંટા કાંકરા ભોંકાય છે દુખ અને થકાનો પાર નથી કુનવતો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા માટ વાવમાં ઉતર્યો તો દશામાં એ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાં કોપ છે એ રાણીએ આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપ્યા એને લઈ લીધા હવે એ જ આપશે રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ઘસડાય છે પગમાં વેઢા વેઢાના કાંટા ભોંકાઈ ગયા છે તેથી પીડાનો પાર નથી રસ્તામાંગ એક વાડી આવી રાજાને થયું કે હાશ બે ઘડી વિસામો તો મળશે પણ રાજાએ વાડીમાંગ જેવા પગ મૂક્યા તો ખીલેલામ ફૂલો કરમાઈ ગયા વાડીનો મારી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાંનો છે તેથી મારી લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો રાજા રાણી માંડ વચીને ભાગ્યા જીવનથી ભિખારી જેવી બહેન એને પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેન પોતાના ભાઈને સોનાની ગાગર માંગ સુખડી મોકલાવી અને સાથે સોની સાંકળી મૂકી પણ સોનાની ગાગર બની ગઈ સુખને ઇંટના ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલી નીકળ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીપડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ

આ માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને અભયસેન પકડી લીધો દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજા બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળકોટીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો રાજા વગર વાંકે કેદ થયો તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસ મળે હેમામથી પેકનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો અનંગસેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું દશામાં વ્રતના દશે દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી રાણી અનંગસેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપનમાં માં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે છે તારો કુંવર તો એના લીલા લહેર કરે સવારે પાછો આવી જશે સવાર પડતા જ કૃપાથી કુંવર પાછો આવી ગયો રાજાએ જાતે જઈને ના બંદીખાના માંગથી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસીને સુરવણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાની પેલી ગાગર સોનાની બની ગઈ હતી ગાગર સોનાની સાંકળ અને સુખડી હતી એટલા બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તા વાવ આવી જોયું તો વાવના કાંઠે દશા વૃદ્ધ ડોશી રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા તે મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારું રાજ તને પાછું મળી જશે માં કરતો રાજા અભયસેન દશામાના પગમાં માળોટી પડ્યો અને બોલ્યો માં હે માં કળ્યુગ તમારી કારમી કસોટી માંથી કોઈ પાર ઉતરી નહી શકે માટે આવો કોપ કદી ન કરશો દશામાં મિથુમ મધુર હાસ્ય વેરતા બોલ્યા તારી વાત કબૂલ કરું છું કળ્યુગ જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાશે તેની દશા સદા સારી રહેશે આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા અભયસેનના સેનાપતિ પડોશી રાજાને હરાવીને રાજપાછું મેળવ્યું હતું રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાંગ જેવા રાજા રાણીને ફળ્યાંગ તેમ વ્રત કરનાર સર્વને ફળજો